મારું નામ ચંદુભાઈ ડોસાભાઈ કાથડ, આશાબેનના પપ્પા છે. હું અમે ત્યાં ગયા એટલે અમને કોઈ ઓળખતા નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે. એ અમે અમારી રીતે બેહી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા અને વાતચીત હવ હવની રીતે કરી. એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે, બરાબર. એક ભાઈ હતા મારા મોરબીના, એને વાત કરી કે સાહેબ આમાં તો ઝાઝા જણા છે, આમાં ગેમ ઝોનમાં આ 28 કેમ બતાવે? તો ઓલો આમ સાઈડમાં બેઠા હતા એને સાહેબે કીધું, આ ગૃહમંત્રીએ, એ કે તમારી પાસે સબૂત શું છે, બરાબર, ઓલા ભાઈને કે. એટલે હું બેઠો થયો, હું બેઠો થયો એને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા, 3-4 ફેરા આગ લાગી તોય ધ્યાન ન દીધું, 5-6 ફેરા, આ 4-5 મહિનાથી 4-5ના હાથ ભાંગી ગયા તોય કંઈ ધ્યાન ન દીધું. ને આ 1.5 મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું, બરાબર. ને આ પાસે ડીઝલ ને પેટ્રોલના ટેન્ક પડ્યા હતા અને થર્મોકોલના થપ્પા પડ્યા હતા. વેલ્ડિંગ કામમાં આગ લાગીને તાત્કાલિક બ્લાસ્ટ થયો, બરાબર. ને જો આવું બનાવ ન બનાવ ને ખોટું ન કર્યું હોય તો રાતે ને રાતે હું કામ ભેગું કર્યું? તો મને કે તમે બેસી જાવ, કે હાથ સંગ્રહ, બરાબર. હા, એ કે તમે બેસી જાવ. તો હું ત્યાં ધીરે બોલ્યો, એના ધારાસભ્યને બધા સાંભળતા. હું કહું જો અમને અહીં તેડાવ્યા તો વાત નહોતી કરવી તો અમને હું જોવરાવા તેડાવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ભાઈ, બરાબર.
તમે અંદર ગયા,
મને ખાલી 2 મિનિટ જ વાત કરવા દીધી. પછી
તમે આખો તે તમામ જે પરિવારો છે તે કેટલી વાર સુધી મળ્યા એમ? 15 મિનિટ, 20 મિનિટ, 30 મિનિટ,
અમે મળ્યા 10થી 15 મિનિટ,
10થી 15 મિનિટ મળ્યા.
શું સંવાદ શું થયો એકાબીજા સાથે?
10 મિનિટ બસ. વાતમાં કંઈ એ તો બોલ્યા જ નથી.
ખાલી આશ્વાસન દેવા માટે બોલાયા હતા કે પીડિત પરિવારોને અમે મળ્યા.
એને એમ કીધું કે હા અમે આમાં આગળ વધશું, કે ન્યાય દેવરાવીશું. પણ ન્યાય હું દેવરાવ, એને કંઈ લેખિતમાં અમને આપ્યું નથી. અમને બોલવા નથી દીધો તો પછી લેખિતમાં તંબુરો આપવાના છે.